જય ગજાનન, જય માતાજી. આસો મહિનાની navratri આવી રહી છે. બાવીસ તારીખથી navratri પ્રારંભ થવા જઈ રહી છે. આ નવલા નવરાત્ર એટલે કે માતાજીની ઉપાસના, સાધના અને માતાજીની કુળદેવીની પરમ કૃપા પ્રાપ્ત કરવાના દિવસો. તો આ navratriની અંદર આપણે આટલું તો જરૂરથી કરવું જ જોઈએ આપણા કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે. તો શું કરવાનું છે એ જાણતા પહેલાં તમારા કુળદેવીનું નામ કમેન્ટમાં જરૂરથી લખી દેજો અને આ વીડિયો દરેક લોકોને શેર જરૂરથી કરજો. એમ કહેવાય, પહેલા navratriના દિવસે આપણે માતાજીની ઘટ સ્થાપના કરવી જોઈએ, એટલે કે માતાજીની કળશ સ્થાપના આપણે કરવી જોઈએ. કઈ રીતે કરવાની છે? તો કે એક બાજોટ લેવાનો છે, બાજોટની ઉપર લીલું કપડું પાથરવાનું છે, એની અંદર થોડા મગ પધરાવવાના છે. એક તાંબાના કળશની અંદર અબીલ ગલાલ કંકુ સંદન સિંદૂર પધરાવી, એક રૂપિયાનો સિક્કો, એક સોપારી પધરાવી, એની ઉપર પાંચ આસોપાલવના પાન પધરાવી, એના ઉપર એક શ્રીફળને નાડા છડીનો કટકો વીંટીને ઉપર પધરાવવું જોઈએ. એના જ આગળ તમારા કુળદેવીની મૂર્તિ હોય તો મૂર્તિ અથવા તો ફોટો મૂકવો જોઈએ. અને બંને બાજુ એક માટીના કોડિયામાં થોડી કાળી માટી લઈ અને તમારે જુવારા વાવવા જોઈએ. સવાર અને સાંજ માતાજીની પરિવારના દરેક સભ્યોને સાથે રહીને આરતી ઉતારવી જોઈએ અને મનની જે કાંઈ ઈચ્છાઓ છે એ માતાજીની આગળ રજૂ આપણે કરવી જોઈએ. તો આ નવલા નવરાત્રામાં ઘટ સ્થાપના, કળશ સ્થાપના આપણા કુળદેવીની આપણા ઘરની અંદર અવશ્ય કરજો. ઘટ સ્થાપનાનું મુહૂર્ત છે સવારે છ વાગ્યાને નવ મિનિટથી લઈ આઠ વાગ્યાને બાર મિનિટ સુધી, બપોરના અગિયાર વાગ્યાથી લઈ બાર વાગ્યાને સોત્રીસ મિનિટ સુધી. તો આ સમય દરમિયાન તમારે ઘટ સ્થાપના કરી લેવી જોઈએ. જય ગજાનન, જય માતાજી.